દોસ્તો, ગઈકાલનો એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુ વેગે ફેલાઈ રહ્યો જોઈ શકાય છે, જે વિડીયોમાં આ ઘટના બની છે ભાવનગર જિલ્લાના વલભીપુર તાલુકાના કાળા તળાવ ગામની, કે જ્યાં મોટી સંખ્યામાં પાટીદારો ઉપસ્થિત થયા હતા. પાટીદારો ઉપસ્થિત થવાનું પાછળનું કારણ એક વયોવૃદ્ધ ચુમ્મોતેર વર્ષના એક દાદા ઉપર જ્યારે કેટલાક ઇસમો દ્વારા ઢોર માર મારવામાં આવ્યો હતો, એનો એનો વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ ફેલાયેલો જોઈ શકાય છે. ત્યારે આરોપીને જાહેરમાં જ સરઘસ કાઢવામાં આવ્યું હતું. એનો વિડીયો છેલ્લા કેટલાય સમયથી સોશિયલ મીડિયા પર જ્યારે ધૂમ મચાવી રહ્યો છે, ત્યારે આ ઘટનાથી જેવું કહેવામાં આવે કે અનેક વિડીયોઝ વાયરલ થઈ રહ્યા છે આ ઘટનાને લઈને. ઘટના છે વલભીપુર તાલુકાના એ કાળા તળાવ ગામની, કે જ્યાં કેટલાક ઇસમો દ્વારા વડીલને ઢોર માર મારતા એમને હવે પોલીસ દ્વારા એમનો વરઘોડો કાઢવામાં આવ્યો છે અને આ એમનો વિડીયો સોશિયલ મીડિયાના માધ્યમથી દરેક લોકો સુધી પહોંચ્યો છે. ત્યારે આપનું આ વિશે શું કહેવું છે? આપનું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપ અવશ્ય જણાવજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને અવશ્ય નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ પણ અવશ્ય કરી લેજો. ધન્યવાદ.